નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. jain સમાજના નેમી સુરીશ્વરજી મહારાજ સમુદાયના સાધ્વીજી mayanyashashriji ના દીક્ષા સંયમના 65 વર્ષના ઉપલક્ષમાં સમૂહ સામયિકનો કાર્યક્રમ યોજાયો હતો.
તલવારની ધાર ઉપર કરવાની, કારણ કે 65 વર્ષના પીરિયડમાં આપણે જોઈએ તો ઉદયસુરી દાદા, નંદનસુરી દાદા, મોતીપ્રભાસુરી દાદા, મેરુપ્રભાસુરી દાદા, જેના નામ લેતા આપણા હૈયામાં આનંદ અને ઉદ્ગાર થાય કે આવા મહાપુરુષો હતા, એમના હાથ પણ એમની ઉપર એક સાધ્વી રૂપે પડ્યા અને એમના આશીર્વાદ એમણે ઝીલેલા છે.
ભાવનગરના દાદાસાહેબ દેરાસર ખાતે યોજાયેલ કાર્યક્રમમાં mayanyashashriji સહિતના સાધ્વીજીની ઉપસ્થિતિમાં samayik કરવામાં આવી હતી.
આપણી વચ્ચે બિરાજમાન છે.
આપણી તકદીર છે. આપણે આખી જિંદગી લાંબુ વધારે નહીં કહું, સાધ્વીજી ભગવાન માટે કહેવા માટે તો ખરેખર ઘણો સમય જોવે, પણ હવે છેલ્લી નાની જ વાત કરીશ કે એકવાર એક બોલો મહાવીર સ્વામી ભગવાન કી, બોલો શ્રી સુમતીનાથ ભગવાન કી, બોલો શ્રી શાસન સમ્રાટ નેમિસુરીશ્વરજી મહારાજ કી. આ ધરતી ઉપર જેટલા જિનાલયો આવ્યા છે, તમે તેને સોના ચાંદીથી આખા બનાવો, તેની અંદર હીરા માણેક સ્ફટિકની પ્રતિમાઓ પધરાવો, તેનાથી જેટલું પુણ્ય ઉપાર્જન થાય તેના કરતા વધારે પુણ્ય પણ એક દિવસ ચારિત્રથી થાય છે. જે સાધ્વીજી ભગવાનના આજે 65 વર્ષ ચારિત્રના પૂર્ણ થઈ ગયા છે અને એની અનુમોદના.
આ કાર્યક્રમમાં દાદા સાહેબ, શાસ્ત્રીનગર, વિદ્યાનગર, કૃષ્ણનગર સહિતના વિભાગની બહેનો જોડાઈ હતી.